gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી શરૂ થયેલી ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ કરાયો છે. પંચમહાલ જિલ્લામાં વિવિધ પરીક્ષા સ્થળ ખાતેથી અધિકારી, ધારાસભ્ય, મહાનુભાવોના હસ્તે વિદ્યાર્થીઓને પુષ્પ તિલક અને મોં મીઠું કરાવી પરીક્ષા કેન્દ્રો ખાતે પ્રવેશ કરાવાયો હતો. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી શરૂ થયેલી ધોરણ દસ અને બારની પરીક્ષાઓનો પ્રારંભ કરાયો છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં વિવિધ પરીક્ષા સ્થળો ખાતેથી અધિકારીઓ, ધારાસભ્યો, મહાનુભાવોના હસ્તે વિદ્યાર્થીઓને પુષ્પ તિલક અને મોં મીઠું કરાવી પરીક્ષા કેન્દ્રો ખાતે પ્રવેશ કરાવ્યો હતો. જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે એમ એમ મહેતા હાઈસ્કૂલ ખાતેથી પંચમહાલ જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, જિલ્લા શિક્ષણ અધિકારી કિરીટ પટેલ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન અરવિંદસિંહ પરમારે વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ અને મોં મીઠું કરાવી પરીક્ષા કેન્દ્ર ખાતે પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે પરીક્ષા ખંડની મુલાકાત લઈ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે મોડેલ સ્કૂલ શહેરા ખાતેથી વિદ્યાર્થીઓને ગુલાબ અને મોં મીઠું કરાવી પ્રવેશ કરાવ્યો હતો. તો કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે એમજીએસ હાઈસ્કૂલ કાલોલ ખાતે વિદ્યાર્થીઓને ગોળધાણા અને પુષ્પ આપી વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ અપાવ્યો હતો. મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથારે મોડેલ સ્કૂલ મોરવા વિદ્યાર્થીઓને સાકર, પુષ્પ અને તિલક કરી પ્રવેશ કરાવ્યો છે. તો વીએમ સ્કૂલ હાલોલ અને એમ એસ હાઈસ્કૂલ હાલોલ ખાતે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અને ઇકબાલ યુનિયન શાળા ગોધરા ખાતેથી ધારાસભ્ય સી કે રાઉલજીએ વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રો ખાતે પ્રવેશ કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં નિર્ભયતાપૂર્વક પરીક્ષા આપી શકે તે માટે જિલ્લા વહીવટીતંત્ર તરફથી વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. જિલ્લામાં ધોરણ દસ અને બાર માટે કુલ ચોપન પરીક્ષા કેન્દ્રો, એક હજાર પાંચસો બાર બ્લોક પર કુલ તેતાલીસ હજાર ત્રણસો પાંચ વિદ્યાર્થીઓ, સત્તરસો ખંડ શિક્ષકો અને અડતાલીસ ઓબ્ઝર્વેશન, એકસો સિત્તેર સરકારી પ્રતિનિધિઓ, બે ફ્લાઇંગ સ્કોડ ટીમ સાથે પરીક્ષાનો પ્રારંભ કરાયો છે. તમામ બિલ્ડિંગ પર સીસીટીવી ચાલુ પરીક્ષા દરમિયાન નિરીક્ષણ અને રેકોર્ડિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ કેન્દ્ર પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જિલ્લા કંટ્રોલ રૂમ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે કાર્યરત કરાયો છે. બાળકો શાંતિપૂર્ણ અને તણાવ વગર પરીક્ષા આપી શકે તે માટે જિલ્લા વહીવટીતંત્ર તરફથી હેલ્પલાઇન નંબર પણ શરૂ કરાયો છે. આ સાથે જિલ્લામાં પરીક્ષા સંબંધિત જાહેરનામું પણ અમલી છે.
એચએસસી અને એસએસસીની બોર્ડની પરીક્ષાઓ આજથી શરૂ થનાર છે, એટલે હું તમામ પરીક્ષાર્થીઓને સૌથી પહેલાં તો શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો દોઢસો જેટલા પરીક્ષા કેન્દ્રો ઉપર તેતાલીસ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. બોર્ડની સૂચનાઓ પ્રમાણે, એના માર્ગદર્શન પ્રમાણે તમામ તૈયારીઓ પંચમહાલ જિલ્લામાં આપણે પૂર્ણ કરી છે. દરેક પરીક્ષા કેન્દ્ર ઉપર કોઈપણ પ્રકારની ગેરરીતિ સિવાય પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય એવી તમામ તૈયારીઓ વહીવટી તંત્ર કરી છે. દરેક પરીક્ષા કેન્દ્ર ઉપર સીસીટીવીની નિગરાની અને રેકોર્ડિંગ હેઠળ પરીક્ષાઓ થશે. દરેક જગ્યાઓ પોલીસના બંદોબસ્તની વ્યવસ્થા છે. ખંડ નિરીક્ષક અને વિવિધ પ્રકારની જે ટીમોની રચના કરવાનું માર્ગ બોર્ડનું સૂચન હતું એ પ્રમાણે ફ્લાઇંગ સ્ક્વેડની રચના, ખંડ નિરીક્ષકોની રચના, સરકારી અધિકારીઓની નિમણૂક પરીક્ષા માટે કરેલી છે. એટલે મને સંપૂર્ણ રીતે ખાતરી છે કે પંચમહાલ જિલ્લામાં પરીક્ષાઓનું આયોજન સુચારુ સ્વરૂપે કોઈપણ પ્રકારની ગેરરીતિ સિવાય શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થશે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.